કાપોદ્રા ચીકુવાડી બ્રિજ પાસેથી પોલીસે બાતમીના આધારે ઓટો રિક્ષામાંથી બે દેશી કટ્ટા સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. તેમજ કટ્ટો મંગાવનાર અને આપનારને વોન્ટેડ બતાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. કાપોદ્રા પીઆઈ એમબી અવસુરાની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે વખતે હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ રવજીભાઈ અને ઘેલાભાઈ તેજાભાઈને મળેલ બાતમીના આધારે કાપોદ્રા ચીકુવાડી બ્રિજ પાસેથી ઓટો રિક્ષામાંથી છોટુ કલ્યાણ કુશવાહ, મોનુ અજયપાલ કુશવાહ અને સત્યેન્દ્રસિંહ રણવીરસિંહ કુશવાહાને ઝડપી પાડી તેમની પાસેથી દેશી હાથ બનાવટના બે કટ્ટા અને ત્રણ કારતૂસ કબજે કર્યા હતા. પોલીસે મોતના સોદાગરો પાસેથી કટ્ટા, મોબાઈલ, રિક્ષા મળી કુલ રૂપિયા ત્રણ લાખ વીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પ્રાથમિક પૂછપરછમાં આ હથિયાર મંગાવનાર અને આપનાર વિજય કુશવાહ અને અગ્નિને વોન્ટેડ બતાવ્યા હતા. વધુમાં સૂત્રોએ જણાવ્યું હતું કે હથિયાર વિજય કુશવાહે મંગાવ્યા હતા, જે માટે તેણે સત્યેન્દ્ર અને છોટુની વાત કરતા આ બંને જણાએ મોનુ એમપીથી અગ્નિ પાસે હથિયારો મંગાવ્યા હતા અને આ હથિયાર વિજય કુશવાહ વેચવાનો હોવાની તપાસમાં બહાર આવ્યું છે.
અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સેક્ટર વન સાહેબ, ડીસીપી ઝોન એક સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરાના સૂચના અને માર્ગદર્શન હેઠળ સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી એ એલ પંડ્યા તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે તેઓ પોસ્ટે વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન તેઓની બાતમી હકીકતવાળી એક ઓટો રિક્ષા આવતા એ ઓટો રિક્ષાને ઊભી રાખી તેને ચેકિંગ કરતા અને સઘન ચેકિંગ કરતા રિક્ષાની અંદર બેઠેલ ત્રણ ઈસમો પાસેથી દેશી બનાવટના કટ્ટા નંગ બે તથા જીવતા કાર્ટીજ નંગ ત્રણ તથા ત્રણ મોબાઈલ અને ઓટો રિક્ષા મળી કુલ્લે કિંમત રૂપિયા ત્રણ લાખ વીસ હજાર જેટલો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે. અને આ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પોઈન્સ પોસબ શ્રી એ એલ પંડ્યા સાહેબ નાઓ કરી રહેલ છે. આ ઉપરોક્ત આરોપીઓની જે ધરપકડ કરવામાં આવેલ છે તેઓની પૂછપરછ દરમિયાન એવી હકીકત ખુલવામાં પામેલ છે કે આગામી નવરાત્રિ તથા દિવાળીના તહેવારો આવતા હોય અને તે અનુસંધાને તેઓને કોઈ સારી એવી ટીપ મળે તો મોટો કોગ્નિઝેબલ ગુનો કરવાની યોજના હતી અને આ અનુસંધાને અન્ય બે આરોપીઓને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.